Welcome to PRAPTI'S KITCHEN. તો આજે આપણે બનાવીશું સિઝનનો સ્પેશિયલ એવો લીલા લસણનો રોટલો. તો આ લસણિયો રોટલો બનાવવા માટે મેં અહીં 4 નંગ જેટલા રોટલા લીધા છે. તમારે કેટલા લોકો માટે આ સર્વ કરવાનો છે એ પ્રમાણે તમારે રોટલાની ક્વોન્ટિટીને એડજસ્ટ કરવાની રહેશે. તો મેં અહીં બપોરે રોટલાને બનાવી લીધા હતા. જેમ રોટલા ઠંડા હશે તેમ સરસ તેનો ભૂક્કો થશે. તો અહીં બપોરે બનાવેલા રોટલાને આપણે રાત્રે ડિનરમાં લસણિયો રોટલો બનાવીને સર્વ કરીશું. તો જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે આ રીતે બપોરે અગાઉથી બનાવી અને રાખી શકો છો રોટલાને, અથવા તો તમે ગરમા ગરમ બનાવીને ત્યારબાદ ટુકડા કરો તો પણ ચાલે. હું જનરલી જ્યારે શિયાળાનો આ લસણિયો રોટલો બનાવું છું ત્યારે ગરમા ગરમ રોટલા બનાવી અને તેને એકદમ સારી રીતે બંને હથેળીની વચ્ચે મેશ કરી ને એવી રીતે હું ટુકડા કરું છું. પણ મેં અત્યારે અગાઉથી બનાવી લીધા છે રોટલા, જેથી કરી તેના ટુકડા કરવા સહેલા રહે અને ફટાફટ થઈ જાય. આ નમકવાળા રોટલા છે. તો જ્યારે પણ તમે લસણિયો રોટલો બનાવો ત્યારે રોટલા બનાવો ત્યારે તેમાં થોડું નમક ઉમેરી દેવું. નમકવાળા રોટલા હશે તો ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ રીતે મેશ કરતા જઈએ અને આપણે એના ટુકડા કરી લેવાના છે. નાના નાના ટુકડા થઈ જાય ત્યારબાદ બંને હથેળીની વચ્ચે આ રીતે મસળી લેવાના છે એ ટુકડાને, એટલે થોડા બારીક એવા થઈ જશે. અત્યારે મિક્સર જારમાં પણ લોકો રોટલાનો ભૂકો કરી અને ઘીમાં તેને વઘારીને બનાવે છે, પણ એ રીતે તમે કરશો તો ઘીનો અને લીલા લસણનો વધારે પડતો સ્ટ્રોંગ ટેસ્ટ આવશે. એટલા માટે બને તો આ રીતે આંગળીની મદદથી જ મીડિયમ એવા ટુકડા કરવા, જેથી કરી લસણ અને ઘીનો ટેસ્ટ છે તે આ રોટલામાં બેલેન્સ રહે. આ એક ટીપ હતી લસણિયો રોટલો બનાવવા માટેની. અત્યારે કામ ઇઝી કરવા માટે લોકો મિક્સર જારમાં કરે છે, પણ જો આ કાઠિયાવાડી રીતથી તમે બનાવશો તો ટેસ્ટ પણ બેલેન્સ રહેશે અને એકદમ પરફેક્ટ એવો રોટલો બનીને રેડી થશે. તો આ રીતે આપણે ટુકડા કરતા જઈ ચારે રોટલાના ટુકડા થઈ જાય ત્યારબાદ હથેળીની મદદથી થોડા મસળી લેવાના છે ટુકડાને, જેથી કરી થોડો બારીક અને થોડો મીડિયમ સાઇઝના ટુકડાની સાથે રોટલો છે તે રેડી થઈ જાય. તમે કઈ રીતે બનાવો છો લસણિયો રોટલો તે મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. અને હા, લાસ્ટ યર મેં લીલું લસણ કઈ રીતે સ્ટોર કરવું તેનો વિડીયો પણ પોસ્ટ કર્યો હતો. જો તમારે જોવો હોય તો આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં એ વિડીયોની લિંક હું પ્રોવાઈડ કરી દઈશ. તો અહીં આ રીતે જોઈ શકો છો, એકદમ સરસ એવા ટુકડા કરી લીધા છે. અને હવે આપણે આ રીતે મસળી અને થોડો બારીક એવો ભૂકો પણ કરી લેવાનો છે. તો આ પરફેક્ટ ટુકડા છે રોટલો બનાવવા માટે. શિયાળાની વાટ જોવાનું મેઇન કારણ મારા માટે હોય તો એ આ ડીશ છે. લસણિયો રોટલો મારો મોસ્ટ ફેવરેટ છે, તો હું તો ચોક્કસથી એકાત્રા આ રોટલો બનાવું છું. હવે આપણે આ રોટલાને વઘારવા માટે એક કડાઈ લઈ લેવાની છે અને તેમાં 2થી 3 ચમચી જેટલું અથવા તો રોટલાની ક્વોન્ટિટી અનુસાર ઘી ઉમેરવાનું છે. ઘી એકવાર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બારીક સમારેલું લીલું લસણ એડ કરીશું. તો અહીં લીલા લસણની ક્વોન્ટિટીને આપણે રોટલાની ક્વોન્ટિટી અનુસાર એડજસ્ટ કરવાની છે. તો મેં અહીં 100 ગ્રામ જેટલું લીલું લસણ લીધું હતું અને તેને ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. હવે ઘીમાં તેને 2થી 3 મિનિટ માટે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે સોતે કરી લઈશું.
ઘણા લોકોને એવું થતું હોય છે કે લીલા લસણના જે પાંદ છે તે દાંતમાં અટવાઈ જાય છે, પણ જો તમે લીલા લસણની એકદમ સારી રીતે પરફેક્ટલી પસંદગી કરશો ખરીદતા સમયે તો આ પ્રોબ્લેમ નહીં થાય. એકદમ તાજું અને તેના પાંદને તમે તોડો તો એકદમ કૂણા હોવા જોઈએ તોડીએ ત્યારે, એ રીતનું તમે લીલું લસણ પસંદ કરશો તો આ લસણિયો રોટલો ખાતા સમયે તેના પાંદ છે તે દાંતમાં નથી અટવાતા. આ રોટલો શું, કોઈપણ લીલા લસણની તમે રેસિપી બનાવો તો દાંતમાં તેના પાન છે તે અટવાશે નહીં. આ રીતે તાજું અને કૂણું એવું લસણની પસંદગી કરવી, જેથી કરી તેના પાંદ એકદમ સોફ્ટ અને કૂણા હોય તો આપણા દાંતમાં અટવાય નહીં. તો જ્યારે આ રોટલો બનાવો ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રહે કે ફ્રેશ લસણ હોવું જોઈએ. તો અહીં 2થી 3 મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો તમે અહીં લીલું લસણના પાન છે તે થોડા શ્રિંક થઈ ગયા છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો એકદમ સારી રીતે આપણે લસણને સોતે કરી લેવાનું છે, પણ હા, તે બળે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. લસણ સોતે થઈ જાય એટલે આપણે તેમાં ભૂક્કો કરેલો રોટલો ઉમેરી દઈશું. હવે ઘણા લોકો એવું કરતા હોય છે કે રોટલાના ટુકડા એડ કરી તેને મિક્સ કરીને ફટાફટ તેને કઢાઈમાંથી અથવા વાસણમાંથી કાઢી લેતા હોય છે, પણ એવું નથી કરવાનું. જ્યારે તમે લસણવાળો રોટલો બનાવો ત્યારે રોટલાના ટુકડા એડ કરી અને તેને 2થી 3 મિનિટ માટે ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને ઘીને લસણની સાથે એકદમ સારી રીતે તેને મિક્સ કરવાનો છે. થોડો કલર પણ ચેન્જ થશે અને તમને ખબર પણ પડી જશે કે હવે રોટલો છે તે ઘી અને લસણની સાથે સેટ થઈ ગયો છે. ફટાફટ તમે આ બધી પ્રોસેસ કરશો તો તમારો રોટલો પરફેક્ટ નહીં બને અને જ્યારે તમે આ રોટલો ખાશો ત્યારે કોરો લાગશે અને મોઢામાં અટવાશે. તો હવે આપણે તેમાં સ્વાદાનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે સાથે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો 1થી 1.5 મિનિટ જેવો સમય થયો છે, પણ આ રોટલો હજુ તૈયાર નથી. હજુ તે થોડો ડાર્ક કલરનો થશે અને જો આ સ્ટેજ પર તમારે ઘી ઓછું પડે તો તમે વધારે 1થી 2 ચમચી જેટલું ઉમેરી પણ શકો છો. તો આપણે અહીં સાથે અડધીથી 1 ચમચી જેટલો મરીનો પાવડર એટલે કે તીખાનો પાવડર પણ ઉમેરી શકીએ છીએ. જો તમે ઉમેરતા હો તો ચોક્કસથી ઉમેરજો, પણ હું એ નથી ઉમેરતી એટલે હું સ્કીપ કરું છું, પણ તેનાથી ટેસ્ટ પણ સારો આવશે, તો ચોક્કસથી તમે ઉમેરી શકો છો. અહીં જોઈ શકો છો 2થી 3 મિનિટ જેવું થયું છે. એકદમ સરસ કલરની સાથે એટલી સરસ સ્મેલ આવે છે અને આપણો લસણિયો રોટલો રેડી થઈ ગયો છે. તો આ લસણિયા રોટલાને મેં અહીં અડદના પાપડની સાથે સર્વ કર્યો છે. આ રોટલો સ્પેશિયલી અડદના પાપડ અને દહીં ઓરાની સાથે ખાવામાં આવે છે. હું તો ઘણા ટાઈમથી આ રીતે જ આ બંને વસ્તુની સાથે જ આ રોટલો ખાઉં છું. જો દહીં ઓરો અવેલેબલ ના હોય તો તમે દહીંની સાથે પણ સર્વ કરી શકો છો. હવે દહીં ઓરો કઈ રીતે બનાવવો તેની રેસિપીનો વિડીયો ઓલરેડી મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલો છે, તો આ વિડીયો પૂરો થાય એટલે હું એની લિંક પણ પ્રોવાઈડ કરી દઈશ. તો આ રોટલો તમને પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર ચોક્કસથી કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો.
અને સાથે જ આવા winter special હેલ્ધી રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા હેલ્ધીની સાથે સાથે અનોખા રેસિપીના વીડિયો મળી રહેશે. અને હા, ચોક્કસથી એકવાર આ રોટલો બનાવી અને સાથે દહીં ઓરાને સર્વ કરજો, ખૂબ જ પસંદ પડશે. તો આવા બીજા હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.